દહેગામ વોર્ડ નંબર ચારમાં આવેલ ચંદન ચોકમાં ઘણા વર્ષો પછી કોલેરા ફાટ્યા એટલે નગરપાલિકા તંત્ર સફાળું જાગ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે આવેલ વોર્ડ નંબર ચારમાં ચંદન ચોક વિસ્તાર આવેલો છે. આ વિસ્તારમાં ઘણા વર્ષોથી સ્થાનિક રહીશોની રજૂઆતો, ગંદકી દૂર કરવાની રજૂઆતો હતી. નગરપાલિકા તંત્ર ઘોર નિદ્રામાં હોય તેવું સ્થાનિક લોકોએ ને લાગતું હતું, પરંતુ હવે દહેગામ શહેરમાં આઠ જેટલા કો- કોલેરાના કેસો આવતા, ઝાડા ઉલટીના કેસો વધી જતા હવે નગરપાલિકાને ચંદનચોક વિસ્તારની મુલાકાત લઈને ટ્રેક્ટરની મદદથી પાંચ જેટલા ટેન્કરો ભરીને કચરાનો નિકાલ કરવામાં આવ્યો ને સ્થાનિક રહીશોની રજૂઆતો ઘણા સમય પછી નગરપાલિકા દ્વારા તકેદારી લઈને સાફ સફાઈનું કાર્ય આજે પૂરજોશમાં ચાલુ કરી દીધું. રોગચાળાને નાબૂદ કરવા માટે કોલેરાને કાબુ લાવવા નગરપાલિકાના ચીફ ઓફિસર ઉમાબેન અને નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી, કોર્પોરેટર પિન્ટુભાઈ અમીન અને અન્ય કોર્પોરેટરો સાથે રહીને દહેગામ શહેરમાં સાફસૂફી કરવા માટે કામગીરી પૂરજોશમાં ચાલુ કરી દીધી છે.